પણ સમાચારોથી શરૂઆત કરીએ તો મધ્યપ્રદેશમાં ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. દરોડા પાડવામાં આવ્યા. ગુજરાત એટીએસે ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. તો મોટી સંખ્યામાં ડ્રગ્સે કબજે કરવામાં આવ્યું છે. ભોપાલની ફેક્ટરીમાં એટીએસ અને એનસીબીએ દરોડા પાડી એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. એટીએસ અને એનસીબીએ કરોડો રૂપિયાના એમડી ડ્રગ્સને કબજે કર્યું છે અને તમામ લોકોને ઝડપી પાડ્યા છે. મધ્યપ્રદેશમાં ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન. વધુ વિગતો સાથે ફોનલાઈન પર સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ગુજરાત એટીએસે ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મધ્યપ્રદેશથી આ ફેક્ટરી ઝડપાઈ છે.
ગાયત્રી, દેશની અંદરથી કરોડો રૂપિયાનું આ ડ્રગ્સ ઝડપાયું છે. અવારનવાર અત્યાર સુધી દરિયાઈ માર્ગનો ઉપયોગ કરવામાં આવતો હતો ને દેશની અંદર ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હતું, પરંતુ ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન હતું, જેની અંદર મધ્યપ્રદેશની અંદર ભોપાલમાં એટીએસ અને એનસીબીએ ઓપરેશન હાથ ધર્યું અને ઓપરેશન સફળ પાર પાડવામાં આવ્યું છે. ડ્રગ્સની જો વાત કરવામાં આવે તો ડ્રગ્સની આખે આખી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. તેની અંદર ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. અંદાજિત હજારો કિલો એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને ડ્રગ્સ બનાવનાર બે આરોપીઓની ધરપકડ પણ ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવી છે. ડ્રગ્સ ભારતની અંદર અલગ અલગ રાજ્યોની અંદર આ પહોંચાડવામાં આવતું હતું. તેમજ બીજી બાજુ જો વાત કરવામાં આવે ગાયત્રી, તો ડ્રગ્સ બનાવવાની જે સામગ્રી હતી તે પણ જપ્ત કરવામાં આવી છે. ટોટલ મુદ્દામાલ સહિત 1814 કરોડની કિંમત આંકવામાં આવી રહી છે. બીજી બાજુ જો ગાયત્રી વાત કરવામાં આવે તો છાસવારે આ ડ્રગ્સ પકડવાની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ અત્યાર સુધી જે દરિયાઈ માર્ગનો ઉપયોગ કરવામાં આવતો હતો, હવે આખી આખી ફેક્ટરીઓ દેશની અંદર બનવા પામી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ડ્રગ્સનું દૂષણ દેશની અંદર વધતું જઈ રહ્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. ગાયત્રી.
જી વિરેન્દ્ર, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.